અખાત્રીજ પર બન્યો
વર્ષો પછી દુર્લભ સંયોગ, અચાનક પલટાશે ત્રણ રાશિઓનું નસીબ, લાગશે લોટરી. સનાતન ધર્મમાં અખાત્રીજને વર્ષના સૌથી શુભ દિવસોમાંનો એક માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે મુહૂર્તની જરૂર પડતી નથી. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે કરેલા કાર્યો સફળતા અને સમૃદ્ધિ આપે છે. દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા તેમજ સોનું, ચાંદી કે કિંમતી ધાતુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ વર્ષે અખાત્રીજ 30 એપ્રિલ 2025ના રોજ છે. આ દિવસે ગજકેસરી યોગ, લક્ષ્મીનારાયણ યોગ અને માલવ્ય રાજયોગ જેવા દુર્લભ શુભ સંયોગો બની રહ્યા છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોનું આ વિશેષ સંયોજન કેટલીક રાશિઓને કારકિર્દી, સંપત્તિ અને અંગત જીવનમાં લાભ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ અપાવશે. ચાલો જાણી લઈએ આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. જાણો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે અખાત્રીજ ખૂબ જ શુભ છે. દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરના આશીર્વાદથી પ્રગતિ અને સફળતાની શક્યતાઓ છે. તમને તમારા કારકિર્દીમાં નવી તકો મળી શકે છે. મિલકત અને રોકાણ માટે સમય સારો છે. એકંદરે આ દિવસ સમૃદ્ધિ અને પ્રગતિના દ્વાર ખોલી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે અખાત્રીજ નાણાકીય લાભની તકો લાવશે. વેપારીઓને મોટા સોદા મળી શકે છે, જ્યારે નોકરિયાત લોકોને પ્રગતિની તકો મળશે. આવકના નવા સ્ત્રોત બનશે અને પારિવારિક સંબંધો મજબૂત થશે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે અખાત્રીજ પર રાજયોગ રચાશે. કારકિર્દીમાં નફો, પ્રમોશન અને પગાર વૃદ્ધિની શક્યતાઓ છે. વાહન કે મિલકત ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી નાણાકીય સ્થિતિ મજબૂત થશે.